પોલીસમાં નોકરી અપાવવાની તથા ગાંધીનગર ખાતે વિવેકાનંદ એડમિશનમાં વિવેકાનંદ એકેડેમીમાં એડમિશન અપાવી અને નોકરી અપાવવાની લાલચ આપી અને ટુકડે ટુકડે ટોટલ તેર લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લીધેલા અને જેમાં તે પોતાના પિતા અશોકભાઈ ધૂળાભાઈ ચૌહાણ જેવા અમલેરા પોલીસ સ્ટેશનમાં જીઆરડીએ તરીકે ફરજ બજાવે છે જેઓની સાથે પણ આ લોકોને વાતો કરાવી અને લાલચમાં લીધેલા તે બાબતે ફરિયાદ દાખલ થતાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે બાયડ પોલીસ દ્વારા તેઓના રિમાન્ડ માગેલા અને રિમાન્ડ દરમિયાન તેઓની પાસેથી યામાહા સ્પોર્ટ્સ બાઇક કિંમત રૂપિયા બે લાખનું તથા જુદા જુદા સોના ચાંદીના દાગીના એક લાખ અઠ્ઠાણું હજારની કિંમતના કુલ રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને આરોપીઓને કોર્ટ કસ્ટડીમાં મોકલવામાં આવેલ છે સમયની અંદર થાય પોલીસની પણ એમાં સીધી સંડોવણી સામેલ દેખાઈ રહી છે તો એના લઈ શું પગલા લેવાશે એમાં અવારનવાર અવેરનેસ કેમ્પ કરવામાં આવે છે અને પબ્લિકમાં એની જાગૃતિ લાવવાની કે ચિત્રપિંડીનો ભોગ ન બને તે માટે લોકોને જાગૃત કરવાના પ્રયાસો પોલીસ દ્વારા ચાલુ છે